હાલો, ગામમાં મહેમાન ડાયરો ક્યાંય બેઠા હોય તો જમવાનું ચાલુ થઈ ગયું છે, બધા જમવા આવી જાઓ. હાલો, ગામમાં ક્યાંય મહેમાન ડાયરો બેઠા હોય તો જમવાનું ચાલુ થઈ ગયું છે, બધા જમવા આવી જાઓ. ગામમાંથી હવ મહેમાન ડાયરો જમવા આવી જાઓ.
એવી કાઠી છે ને તકલીફ તો ગામમાં ત્રણ વાર બોલ્યો કે બધું લાવો બાઈ, તો અહીંયા બાઈ માં ઉઠાડે. કીધું મોટીને.
હવે છેલ્લે છેલ્લે હેને વળ ખાઈ છે, હટાહટ કરો, હાલો. હે, અમે ક્યાં ના પાડી? લ્યો ને બાપા, ઈ ભાઈ ભાઈ કરે એમાં અમે શું કરી? અમારે થોડું કામ ચડી લેવાય, હવે અમારે તો મુકાઈ જાય.
પેલા મૂકવાનું અને સજમ શું મૂકવાનું?
હડે કાંઈ ઊભા થઈ જવાય.
દસ હજાર ન કહેવાનું હોય.
ના, એટલે મેં કાપી લીધું. અરે, કાંઈક પૂછવું તું તને.
કહેવાનું, બરોબર? કા તારા મોટા ઘરના કહેવાનું કે ચા ને રોટલી ત્રણ ટાઈમ, બપોર, સવાર ને સાંજ. હે, ચા પીતા હોય તો ચા, ત્રણ વાગે પીતા હોય તો ચા, અને ચકલાને ચા. તમારે બે પાંચ રૂપિયાની ગાડી લીલી પછી ભક્તિને તમારા ઘરના એમ કહેવાનું, કૂતરાને ત્રણ ટાઈમ રોટલી નાખવાની, ચા ને રોટલી. કૂતરું કેટલું ખાય છે આ બેયના બાપા હોય. હાલો હવે, હાલો, આ બીજા બેનું સીધા લઈને આવ્યા, એ તુલસીના પાનને પાણી દઈ દે ઈતા બધાને હાથમાં. એ નથી કરતું એ કઈ સીધા
પાન દઈ દો તુલસીના, એની હાથે લઈ લે ભાઈ, દઈ દો. તમે પાણી દેતા જાઓ ભાઈ, એક ભાઈને દઈ દો, દઈ દો એને.
તમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભૂલોકે ભારત વર્ષે ભરત ખંડે જંબુરદેવે આર્યાવર્તાંતર્ગત બ્રહ્માવર્તાંત દેશે સૌરાષ્ટ્ર દેશાંતર્ગત ગિરિનારાયણ છાયાયામ માસ્વત માસેન ભાદ્રપદ માસ્વત માસેન વારસ દેશનાયામ રવિવાસરેન. મનમાં બાનું નામ બોલી જાજો. નામસ્ય શર્મા. એની આત્માને શાંતિ અર્થે, સ્વર્ગ લોકની પ્રાપ્તિ અર્થે શ્રુતે સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થેન બ્રહ્મ ભોજન બ્રહ્મ દક્ષિણા બ્રહ્માર્પણમસ્તુ. તત્સત શ્રી બ્રહ્માર્પણમસ્તુ. નમો બ્રહ્મણ્ય દેવાય ગૌ બ્રહ્મણ હિતાય ચ જગત હિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. બા બધાય સીધાને હાથ અડાડો. વિશાલ, હાથ અડાડો. જાઓ ભાઈ, ઊભા થઈ જાઓ. એકા બીજા હાથ અડાડજો. સીધા હાથ.
એ તુલસીના પાન હાથમાં રાખજો, કોઈના પગે આવે નહીં. અને આ થાળીમાં જે દક્ષિણા મૂકવી હોય એ મૂકી દો. થાળી ફેરવી દો. આમાં જો તુલસીના પાનને દક્ષિણા જે મૂકવી હોય એ મૂકી દો. એ આમાં હવે જો આ જનોઈ કાઢી, આ થાળી કાઢી, આ વીંટી કાઢી. પધરાવી દેવાની. સ્વસ્તિ કલ્યાણ બ્રહ્મંતુ કૃષ્ણાર્પણમસ્તુ. કૃષ્ણાય નમો નમઃ.
આમાં સીધા ખાલી કરી નાખજો, આમાં જબલા ને એવું છે.
મારે એક મેનનો ફોટો લેવો જોઈએ ને મારે. હે ફોટો નહીં, વિડીયો જ લેવો તમારો. તમે બેઠા મને ખબર નથી, આ હમણાં જોયું મેં.
બાજુ બાયું નામ ને શું ઘડીક બોલો આમ બોલો નામ ફેરો કેટલું ધ્યાન રાખવું.
હા, એ આશો એ વાત છે. એટલે તમે હા નહીં
આ કઈ નહીં મારે એટલે અહીં બેઠો. હવે આ લઈ ચાલો.
એ લઉં હું ને તો સવારના બેઠા છો ને
સવારનું આ પૂછ્યું છે આમ ન બેઠો પલોઠી વાર પછી ટાટે લાંબા
છે. પાણી પાણી પીવું છે? પાણી પાણી પીવું?
આમાં હાલવાનો માર્ગ ન હોય ક્યાં મારે
હા, અહીંયા તો અત્યારે હું માણું આવી ગયો, નકર મેં કીધું જાવું કેમ એ બાજુ
આ હવા એવું જ નતું.
એમ ને. હા હા, એ હાસું.
હા, મારે આમ જવાય એવું નતું એમ પછી કીધું આઈને બેઠા ભેગા બેઠા.
હા
એટલે વેલજીના બધાનો ફોન આવે.
હા
મેં કીધું ક્યાં અહીં બેઠો છો? કીધું મેં કીધું આ નીકળાયું કોઈ છોકરો આવ્યા નહીં, છોકરાને હાવ આવડે નહીં, શું કરવું એમ કીધું.
હા હા હા, એ હાસું.
બેઠો છું એમ.
હે
ઓલા બાવાજી બારો બારો આ રહ્યું માણસ આ તો બધા કરતા આમ કેટલું સમજે એ બાવ ઉપર બે ભાઈ તારે શું કરવું કેવું આમાં ભૂંગળા મારેલા છે ને એટલે બારી એવા છે, બારી ભૂંગળા ભૂંગળા કાંઈ નહીં છે.
ના, એ હાસું. હા હા, કાંઈ નહીં રે, હાસું.
અને બાયું છે ને બે ઘર છે આ લોકો, બે ઘરમાં બાયું હમાઈ જાય ને જણ આમ હમાય, આ ખાનો ઓલો ખાનો.
હા હા, એ બરોબર.
આજ બાયું કેટલી હતું આ એટલી હમાય જેટલા જણ સાંજે પાછા નો આપણા ગામના આવશે હનિયાજમાં ઘડીક હું કાયમ જોઉં છું ઘડીક વાર એક વાર સા પીને પૂછી જાય એ થોડાક દિવસ રહી જાય.
હા હા હા,
અમે કેવું નથી એને કેવું હમાય જાય આખા પોળો સાફ હું આજ પછી હમણાં બે પીડી હકત ફરી બેઠો મારા હાથે હમાય એવું કરી દેવું સમજાય કેમ કરવું બસ તમારે કેવું વાંસ વાંસ છે વાંસ વાંસ ફેરવાનું અને આ ભૂંગળા ક્યાં માર મારે આ ભૂંગળા બધું મારેલું લાઈટો બાઈટો જો આ કમ્પ્લેટ બધું કમ્પ્લેટ જ છે અને પંખા છે, પંખા મારી દીધો.
ના, એ હમાઈ જાય, હમાઈ જાય. હા હા હા, એમ. ના ના, એ બરોબર અહીંયા. હા હા, એ હાસું. હમ
વી આવો. એ આઈન પર આવો, આમ સામે જો, ઓલા બાયું બેઠા ત્યાં બે જાઓ, હાલો ત્યાં થાળીયું છે. ઓલા ટીરિયા આગળ. હા, એવું સારું બધું લઈ ગયા.
હમ.
ચાલુ કરી દો.
આ એટલે શું ચાલુ કરવું કરે હાલો બાયું બાયું કોઈ રહેતા હોય ને આવી જાય, હાલ ચાલુ કરી દે.
શું કહેવાય ગયું?
હવે હાલે એમ
હવે સામું જોવો, હવે સરખો એક મસ્તીનો ફોટો પાડલો.
શું કરે?
હાલો,
કેટલા થયા ફોટા પાડે પડ્યા હોય છે
છોકરા કોઈ પાડે છે?
ન પાડે, આપણે ફોટાની જરૂર નહીં, ન પાડે કાંઈ નહીં. એમ
અમે છોકરા જ કહેવાય ને, અમારે નો ફોટા પાડવા જોઈએ?
એમ એ બરાબર પાડ. હું કોઈ ન તો ફોટો પાડ ક્યાંક બધે ભજન પ્રોગ્રામ ક્યાં શૂટિંગ કરે, હું આઈને પાસે ન કહું, મારી પાસે શૂટિંગ ફેરી કેમેરો ન બોલે.
તમે ન કહો પણ અમારે જ લેવું જોઈએ ને.
તારે હું ન કહું.
ગમે એવો કલાકાર હોય અહીં હરખું ન હાલે. હાલે. હાલો,
આમ બે તો આ બધું મળીએ.
આમ બે આમ ઓલી બાજુ
લાઈટ ને લાઈટ નો જમાડવાનો રીતે જમાડવાનું હોય. અને મને ખબર જ હતી આ લાઈટ વાય આ લાઈટ રહી ને હમણાં જમવા બેહવાની છે. આ લાઈટ નો વારો ચડી ગયો.
તમારો ફોટો લઈ લીધો.
આ ખાય જ રે.
હા, નો હોય એમ એમ નહીં મામા, નો હોય એમાં નાખો. નો ઉભા રહ્યો, નો હોય એમાં એમાં ઓલું કરો. હજી આ પીડા છે, ખૂટી જાય પછી આવજો પાછા. હા, ખૂટી.
મારે પીરાવું છે.
ફૂટી જાય ને.
એટલું તો જોઈને પણ એને હામાં બે હાર દેવાય કા ના.
કાંઈ માં નથી ઓલું ખા આવો અને હું આખો ચડાવ્યો.
દ્યો એક વિનાકા નજી એક કે હા હું ખાય દ્યો એક.
હવે જા તારી હારવે તો હે હવે. તું નકરા સીના દાબે લાડવો ખાતો નથી.
અરે.
હાલો દીજો હરખું હો.
ઓ
હર્ષિયાનું હર્ષિયાનું લોટ લીજો. હા,
તમારા બે ના સ્પેશિયલ લેવા ફોટા.
અડધો અડધો આવશે. અડધા નાખો. શું લેવા?
ભાઈ
બે નાખી દો. કોઈ સાંભળે
બે લાડુ અહીંયા દો અમારા ભાઈને. તો ત્રણ.
નિયમ પ્રમાણે અડધો વાંધો નહીં, અડધામાં જ તમે અડધામાં એટલે અડધો દ્યો.
ના ના, પેલા લીધા. હો હા હા. સરપંચ ચશ્મા કાઢ નાખો ને ઘડી. બસ રેડી લે. એકાદો વિડીયો ઉતાર લઉં તો શું વાંધો?
હે?
આપણે બઈને હા કીધું તું. હા કીધું તું. હા, આપણે બઈને તમે જ કીધું. એટલે એટલે લીધા હે.
હું બોલ્યો જ નથી. બોલ્યો જ નથી.
જો ધનભાઈને ખબર છે.
એ હજી આવશે. આવશે, લાણ આવશે. તમારી લાણ આવશે હજી. દીતા નહીં તમે તમારે અડધો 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 તો આવે ને. અડધો અડધો તો આવે ને ભલામણા. ધીરા ધીરે જરા.
ધીરજ ધીરજ છે ફુવા.
એટલે તો હું લઈને આવું ને. અરે ત્યાં તો ઓલો માસ્ટર છે.
નહીં હાલે, તમારે જવું જોઈએ.
કોઈને લીધો?
હાલો લાગે, હાલો લાગે ચાલતા હો. અમે સમજી ગયા. અવરું અવરું કર્યું તો લાગે ચાલતા હોય પાછું. બબે બબે.
હું દાડો નથી ખાતો.
તમારી રીતે દ્યો ભાઈ, મને મને મારે ફરાર છે.
ક્યાં છે? લાવો ખા. સરપંચ કેસકા કંઈક ભાવ ભાવ દ્યો હવે, બાકી હોય તો. રેડી. આ બાજુ ભી કરો જરા, આમ ભી કરો. રેડી. લાલાન ભાવ દ્યો દેવરાકા. હા, હવે બરાબર. સરપંચ બાકી રહી ગયા. હેઠા.
ઓલાને કે ફરાર વાળા છે, જોતો ને લાડવા પીડ્યા મારી માની.
એકેય મળતો ન થયો.
અડધો અડધો મારતો જાય અડધો.
પૂછ આવું પૂછ.
મારે તો સમય
આ તે તો એક એકમ લીધો જ નથી. તે તેનું એમને પીડ્યું છે.
એટલે આ હરિયા હવે ઘણા દ્યો.
હાલી ગયો હોય બસ. બસ હવે
અમિતભાઈ, એને ખબર જ નથી ક્યાંથી આવ્યો ને શું કાંઈ.
આ તો ગયો અમે બાબા.
પેલા પૂછ એને.
હા એમ.
આ મારી પાસે જ કે. આ કેનો ભાઈ?
તને આ લાડવો પીળો રહેવાનો ભાઈ. તું અડધો મને ભાવ દઈ દે લાઈ.
અડધો અડધો કરી લાવો, અડધો અડધો કરી.
એ અડધા વાળા નું હોય હવે, એક આખા વાળા હે હવે.
હાલ ઉતાર, હું બસ ઘડીક ઊભો રહું. ચાલ રાખ, ચાલ રાખ, ખાલી હું આમ ઊભો રહું છું.
તો આઈનો તું હરવીનો રે, ઓજન ડોલમાં પાછો નાખી દે, હું પાછો નથી હરવીનો રે બીજા.
હા, હું નો નાખું પાછો લે. તમારી ધ્યાન નથી.
આ તો આપણે એને તો મારો દીકરો લે આપો અડધે
દાદાને ઉતાર લે. આમ જો કે બંધ કરી દે.